Hello guys, welcome to my channel.
Morning, કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાનું. આપણે આજ ઉઠી ગયા હતા, આજે આપણે વહેલા ઉઠી ગયા હતા, કેમ કે 6:30 આપણે ઉઠી ગયા હતા. આપણે લગ્નમાં જવાનું હતું એટલા માટે વહેલું ઉઠવાનું હતું, તો આપણે ઉઠી ગયા હતા. પાણી ગરમ મૂકી દીધું હતું, નાવા જવાનું છે ચાણાપોરમાં. અત્યારેમાં રાઈટે થોડીક છે આજે. મમ્મી, ઓહો, બગા હાથ જો મમ્મી અત્યારે બપોરમાં જો ભીને સમજાવે ને. ગાઈઝ, અત્યારમાં કંઈ છે નહીં, કેમ કે આપણે લગ્નમાં જવાનું હતું એટલે વહેલું ઉઠવું પડે એમ હતું. તો લગ્નમાં જવાનું છે તો વહેલું ઉઠવું જ પડે. તો ગાઈઝ, હાલો આપણે પાણી પણ મૂકી દીધું છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે પાણી થઈ જાય પછી નાહી આવીએ. પહેલાં હવે આપણે બ્રશ કરવાનો છે, બ્રશ કરતા આવીએ. ચાલો ગાઈસ, તો પાછું હુઈ જવાનું મન થાય, પણ જવાનું છે લગ્ન. તો ગાઈસ, જોઈ શકો છો આપણે પપ્પા અહીંયા નાસ્તો કરે છે અત્યારમાં પોરમાં. એ હાલે ને. તો આપણે નાતા એવા જોઈ શકો છો તમે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે શું કહે કે કપડાં બપડા પહેરવાનું છે. કપડાં તો પહેરી લીધા, પણ હજી શું કે સ્પ્રે લગાડવાનું હોય તો હાલે નહીં. તો ગાઈસ, ચાલો હું થોડોક તૈયાર થઈ જાઉં, આમ સ્પ્રે બ્રે લગાડી લઉં. પાવડર તો અમારે ન હોય બાયુન જીમ, એટલે એવું બધું કરી લઉં ને પછી આપણે નીકળી જાઉં ધીરે ધીરે અહીંથી. તો ચાલો આપણે નીકળી ગયા લગ્નમાં. હમણાં જ અહીંયા પાણકવાની બહાર નીકળ્યા હજી. હજી તો અહીંથી પલો છે, જાજુ સેટું છે. બીજું એક કામ છે, માસી ત્યાં જવાનું. ગાઈસ, તો આપણે પૂગી ગયા હતા ઘુસિયાના પુલ છે, તે પુલ જોઈ શકો છો તમે, જોરદાર પુલ છે અને તેનો આ નજારો પણ એવો મસ્ત મજાનો દેખાય છે. તો તમે પણ જો, હું પણ તેનો આનંદ માણું, તમે પણ આનંદ માણો. અને આ છે જસુદાના બારડ, એટલે જેની સ્કૂલ છે જે અહીંયા છે ડીએમ બારડ ઘુસિયા, તેમાં હું સ્ટડી કરતો હતો. 12મું હતું ત્યારે હું અહીંયા હતો. તમે જોઈ શકો છો મારી સ્કૂલ, 12મા ધોરણમાં જે ભણતો તે અહીંયા ભણતો હું. તો ગાઈઝ, આપણે આપણે મિત્ર પાસે પૂગી ગયા અને શું હાલે ભાઈ મિત્ર? અરે ભાઈ, તમારા જેવું નથી.
શું હાલે?
અરે મોજ મોજ.
તો આપણે છે ને, આ આપણો અડ્ડો છે, એટલે અમે અહીં ભણતા ને હોસ્ટેલમાંથી અહીંથી જતા ને, એટલે અહીંથી પેલા અહીં સ્ટોપ લેવો જ પડતો અમારે. આ દુકાન છે અમારી, આ મહાદેવ દુકાન નામ છે. તો ગાઈઝ, ઘૂસી આવો તો અહીંયા આવજો. શું કે ગોવિંદભાઈ?
ગાઈઝ, હું અહીંથી નીકળ્યો તો પણ અહીં તો ફાટક બંધ હતું. ઘુસિયાથી પીપળવાને કેડે જવાનું હતું, પણ અહીં ફાટક બંધ હતું, એટલે ટ્રેન આવવાની હતી એટલે ફાટક બંધ જ હોય, તો આપણે ઊભી ગયા ઘડીક.
હમણાં જ ગામમાં એન્ટ્રી લઈ લીધી તમારા ભાઈ. હવે મામાનું મકાન ગોતવાનું હે. જોયું જો કે પણ હવે થોડો કે રેડ હવે રેડ રેડ નહીં. શું કરવું?
ગાઈસ, તો આપણા ભાઈ છે એ રિહાણા, તો જોયું ને તમે, આ રીતના રિહાય છે અમારા ભાઈ.
ગયેલો.
ગાઈસ, તો આપણે લગ્ન પૂરા થઈ ગયા હતા અને હવે આપણે નીકળી ગયા હતા. જવાનું હતું માસીને ત્યાં હતું, એટલે કામ હતું એટલે માસીને ત્યાં જવાનું હતું. તો ચાલો આપણે અહીંથી ધીરે ધીરે જઈએ અને કેળામાં જ માલજીજવા ગામ આવે ત્યાં જવાનું છે આપણે. ગાઈસ, તો આપણે ઘુસિયા પૂગી ગયા હતા અને આપણે સોડા પીવાની હતી તો અહીં ઘડીક ઊભી ગયા. ગાઈસ, તો આપણે માસીના ખેતરે પૂગી ગયા હતા. જોઈ શકો છો તમે માસીનો બગીચો.
કેટલો છે આ કલમો? હવે આવ લાગે. આવી ગયેલા.
ગાઈસ, તો આપણો વ્લોગ અહીં પૂરો કરી. આ મસ્ત મજાનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.